નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30 12મો મહિનો 2023, વાર શનિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1225થી 1500, અમરેલી 1014થી 1459, સાવરકુંડલા 1251થી 1475, Jasdan 1150થી 1450 રૂપિયા, botad 1150થી 1503, મહુવા 1100થી 1400, ગોંડલ 1000થી 1461, કાલાવાડ 1300થી 1473 રૂપિયા, જામજોધપુર 1201થી 1501, ભાવનગર 1251થી 1428, જામનગર 850થી 1480, બાબરા 1130થી 1460 રૂપિયા, જેતપુર 1100થી 1465, વાંકાનેર 1100થી 1488, મોરબી 1251થી 1489, રાજુલા 1050થી 1451 રૂપિયા, હળવદ 1251થી 1492, વિસાવદર 1124થી 1446, તળાજા 1109થી 1447, બગસરા 1150થી 1450 રૂપિયા, જુનાગઢ 1150થી 1404, ઉપલેટા 1200થી 1430, માણાવદર 1250થી 1550, ધોરાજી 1176થી 1461 રૂપિયા, વિછિયા 1245થી 1415, ભેંજાળ 1200થી 1515, ધારી 1015થી 1462, લાલપુર 1361થી 1470 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.